અમરેલી ખાણ ખનીજ રેતી માફિયા સામે લાલા, બત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. અમરેલી જિલ્લાના સરંભડા ગામે ખાણ ખનીજ વિભાગે મોટી કાર્યવાહી હાથ ધરી છે. સાદી રેતીની થતી ખનીજ ચોરી પકડતા વિભાગે બત્રીસ લાખના મુદ્દામાલ સાથે બે ટ્રેક્ટર, એક લોડર, એક ડમ્પર અને રેતીના ચારણા જપ્ત કર્યા છે. કબજામાં લેવાયા જપ્ત કરાયેલા વાહનોને અમરેલીના બહુમાળી ભવન ખાતે રાખવામાં આવ્યા છે. ખાણ ખનીજ વિભાગે આ કેસમાં આગળની કાર્યવાહી શરૂ કરી છે, જે રેતી માફિયાઓ પર કડક પગલાં લેવાના સંકેતો આપે છે. સંવાદદાતા નૌશાદ કાદરી, ન્યૂઝ નાઇન ગુજરાતી, અમરેલી.
મારું નામ હિતેન્દ્રસિંહ અજીતસિંહ રાયજાદા, માઇન્સ સુપરવાઇઝર, હોદ્દો ભૂસ્તરશાસ્ત્રી કચેરી અમરેલી ખાતે હું નોકરી કરું છું. ગત તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ અમને ખાનગી રાહે બાતમી મળેલ હતી કે સરંભડા, તાલુકો જિલ્લો અમરેલી ખાતે સાદી રેતી ખનીજનું ખનીજ ચોરી થઈ રહેલ છે. તો અમે અમારી ટીમ સાથે ત્યાં ગયા આકસ્મિક તપાસ તપાસ દરમિયાન અમને બે ટ્રેક્ટર, એક લોડર અને એક ડમ્પર, આમ કુલ મળી બત્રીસ લાખનો મુદ્દામાલ અમે જપ્ત કરેલ છે અને બહુમાળી ભવન કમ્પાઉન્ડ ખાતે સીઝ કરી અટક કરી રાખેલ છે. તો વધુમાં આગળની કાર્યવાહી નિયમ નિયમો અનુસાર ચાલુ છે.